તો હેલો મિત્રો, કેમ છો બધા? સ્વાગત છે મારા નવા વ્લોગમાં. મિત્રો, અત્યારે આપણે ચોપીએ છીએ આપણી વાડીમાંથી લસણ. જો આ રીતે મૂકવાનું હોય છે, તમે જોઈ શકો છો મિત્રો. અને અત્યારે મિત્રો ટ્રેન્ડિંગમાં હાલે કે શું હાલે કે બે કરી મોકલાવું મારા વાલા. અત્યારે એવું અમે અત્યારે દ્રશ્ય સર્જાયું છે, તમે જોઈ શકો. કાકા અત્યારે લસણ ચોપે છે, જોઈ લો. એટલું અમે ચોપી દીધું. તમે જોવો ખાલી નજારો જો આપણી વાડીનો. મિત્રો, આપણી વાડીએ તમને કહું બધું આપણે જે શાકબકાલું બધું આમ ઓર્ગેનિક રીતે છે, બધું આપણે નેચરલી. તમે આમ જોયું તો મિત્રો ખૂબ જ મજા આવે તમને કહું. બધું આપણે જે પોતાના હાથથી વાવેલું ને જે કઈ દવા બવા નાખ્યા વગરનું જે ખાવાનું હોય ને મિત્રો, એની કઈ મજા જ અલગ આવે. જોઈ લ્યો કેવા બાકી ગાંઠિયા કેવા છે તમે જોઈ શકો. બાકી કયો નવીનમાં
મિત્ર તમે જુઓ આમ લસણ એક આમ છૂટું છૂટું રાખવાનું એટલે ગાંઠિયો મોટો થાય. પછી આની અંદર તમે માની લો કે આપણે રાખ રાખ એટલે કે રસોડામાં જે આપણે લાકડા હરગાવીએ એને રાખ તમે નાખો એટલે પોચું એટલે ગાંઠિયો થાય મોટો. પછી ગા મૂતર છે, ગાયનો પોદરો છે, ચાલુ તમે નાખો તો સારું, જમીન પોચી રહે એમ લહણનો ગાંઠિયો એકદમ જામે. અને લહણનો ગાંઠિયો જામે એટલે મોટો થાય, મોટો થાય કળી મોટી થાય, મોટી થાય એ પાંચ કળી મારા વાળા નાખી ગઈ અંદર. અને પાંચ કળી તમે કહેતા પાંચ ગાંઠિયા મોકલાવો
જોઈ લ્યો મિત્રો, આપણે આપણે તમે જોઈ શકો મિત્રો, આ રીતે લીટી કરીને પછી જો આટલું બહુ ઊંડું નહીં નાખવાનું મિત્રો, જો આ રીતનું આખું. અને લસણનું જે આપણે જે આપણે જે મૂળિયા આપણે છે ને નીચે, એટલે ઉપરનો ભાગ એટલે જલ્દી કોર આવે અને બહુ દબી નહીં દેવાનું કે જેથી લસણ ન ઉગે. અને બાકી જો બહુ વેરું હાવ નજીક નહીં રાખવાનું, બહુ વેરું નહીં રાખવાનું કે જેથી લસણનો ગાંઠિયો મોટો પણ થાય અને બે ગાંઠિયા ભેગા પણ ન થઈ જાય. તમે જોઈ શકો,
એટલે ત્રણ થી ચાર આંગણનો વેરો રાખવાનો.
જોઈ લ્યો. બાકી અત્યારે જોઈ શકો તમે, એટલું અમે લસણ લાવ્યા કેમ બાકી. અને લસણ મિત્રો આ પ્યોર છે હો, એવું નથી કઈ દવા બવા વાળું, કમ્પ્લીટ જ તે એમ.
એકદમ દેશી અને લાલ લસણ છે. અને તમે ખાલી બે ત્રણ કળી નાખો એટલે તો તમને સ્વાદ આવે. ભરોસી લસણ નથી આ ભરોસી લસણ આવે સફેદ આવે અને મોટું આવે. આ લાલ અને કળી એની પણ લાલ તમને બતાવે, લસણમાં કલરમાં પણ લાલ બતાવે.
બાકી જોઈ લ્યો મિત્રો, અત્યારે ડુંગળી વાવી છે, જોઈ શકો તમે. બાકી આ મરચી છે, તમે જોઈ શકો. બાકી આ બાજુ આપણે અહીંયા પણ મરચી છે, એ આપણે રીંગણી હતી. પછી આમાં કાકા શું નાખેલું છે? આપણે
આમાં મૂળા નાખ્યા, પછી મેથી નાખી છે, ધાણા નાખ્યા છે,
ધાણા નાખ્યા છે. એટલે મિત્રો આપણે જે આપણે વસ્તુ આપણે જે રસોઈમાં આપણે જે આપણે ઉપયોગ કરીએ બધી વસ્તુ, આપણે જે શાકમાં ઉપયોગ કરીએ બધી વસ્તુ
પછી ગાજર નાખ્યા છે, બીટ નાખ્યા છે.
તમે જોઈ શકો. હમણાં હું તમને પાછું બધું બતાવીશ જ, તમે જોઈ શકો હમણાં.
ફૂલ ઓર્ગોનિક હો મિત્રો, કાંઈ આમાં દવા બવા કાંઈ નહીં. તમે જોઈ લ્યો, આ ભીંડો છે, તમે જોઈ શકો મિત્રો. આ બાકી જો આપણે જો આ શેરડી છે, કેમ બાકી મિત્રો? આ શેરડી આપણે અહીંયા બહુ જાજી હતી, પણ આ હું હમણાં તુલસીમાના લગ્ન આવ્યા હતા એટલે બધા લઈ જાય, એના કારણે અત્યારે આટલીક જ વધી છે, બાકી ખૂબ જ હતી મિત્રો. આપણે તમે જોયું હોય તો આમ એમ થાય કે આ શેરડીની ખેતી કરી છે એવું લાગે. અને મિત્રો આપણે એવી જમીન છે કે જેથી આપણે બધું એટલે જે વાવો એ બધું ઉગે જ છે. હું કેવું કાકા?
હા, એ ગુવાર વાવ્યો છે, નવો ભીંડો વાવ્યો છે, ગાજર વાવ્યા છે, મૂળા વાવ્યા છે, અને આ જે બતાવી લીલી લસ ઓલી લીલી હળદર છે.
તમે જોઈ શકો મિત્રો, એના પાન આ રીતના હોય છે. અને મિત્રો આપણે જે હળદરનો શોર્ટ વિડીયો બનાવ્યો એ મિત્રો ખૂબ જ વાયરલ થયો, તમે ન જોયો તો જોઈ લેજો. બાકી જોઈ લો રીંગણી છે, જોઈ લો એના પાન જોવો ખાલી, એક નંબર હો.
અને એ પાછી કાંટાળી રીંગણી છે, કાંટાળી રીંગણી
કેમ બાકી? અને ફૂલ નેચરલી હો. બાકી જોઈ લો અત્યારે આપણે જો ટીસી ની નીચે છે અને આપણે જરીકે જગ્યા રાખી નથી, જ્યાં આપણને જગ્યા મળી ત્યાં વાવી જ દીધું છે, આપણે કાંઈ બાકી નથી રાખ્યું મિત્રો. બાકી મિત્રો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
શેર કરો.
મળીએ ચાલો આપણે બીજા વિડીયોમાં.
અને આવતા વિડીયોમાં ફરી પાછા મળીએ.
જય માતાજી.
વળી વળી.